અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સોશિયલ મીડિયામાં રીલ બનાવવા માટે બ્રિજ પર કપડાનું પ્રમોશન કર્યા બાદ બીજો વીડિયો બનાવી મોરે મોરેની વાત કરનાર સામે પોલીસે કાર્યવાહી કરતા માફી માંગી હતી. સોશિયલ મીડિયામાં કપડાની દુકાનના પ્રમોશન માટે પોલીસને પકડકાર ફેંકનારની પોલીસે અટકાયત કરી હતી. વાયરલ વિડીયોમાં યુવક યુવતીએ કાપોદ્રા બ્રિજ પર રોડ રોકી રીલ બનાવી હતી અને ત્યારબાદ બીજી રીલ બનાવી કહ્યું, માફી તો નહીં માંગુ, આવી જાઓ મોરે મોરે, જેને લઈ સોશિયલ મીડિયામાં ભારે આલોચના કરાઈ હતી. જેથી પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી અને કાપોદ્રા બ્રિજ પર કપડાની દુકાનનું પ્રમોશન કરવામાં રીલ બનાવનાર કલેજા ફેશન નામની દુકાનના સંચાલક દર્શન સાબલપુરને કાપોદ્રા પોલીસે ઝડપી પાડી કાયદાનું ભાન કરાવતા માફી માંગતો નજરે પડ્યો હતો.
હવે આપણે જે કાલે વીડિયો બનાવ્યો હતો પુલ ઉપર, એનો બહુ વિરોધ કર્યો બધાએ, બરાબર? અને મારી ભૂલ છે, આ વિડીયોમાં હું તમારી પાસે માફી માંગવા આવ્યો છું, બરાબર? એની જ વાટ જોતા હશો ને કે હમણાં માફી માંગી લે. એલા તો તમ તારે મોરો મોરો આવી જાવ, જે થાય કરવા માંડો તમ તારે. અને આમ જો વીડિયો જ અહીંયા જ બનશે હો. જે થાતું હોય કરવા માંડો મોરે મોરો. આજથી બે દિવસ પહેલા મેં મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાડી બ્રિજ ઉપર બે વીડિયો બનાવેલો, જેમાં નીચે પેન્ટ પાથરીને વીડિયો બનાવેલો, માર્કેટિંગ કરેલું. આજ પછી હું કોઈ જાહેર જગ્યા ઉપર કે લોકોને તકલીફ થાય એવો વીડિયો હું કોઈ નહીં બનાવું. અને જે લોકોએ કમેન્ટ કરેલી હતી એને વિરુદ્ધ પણ મેં એક વીડિયો બીજો બનાવ્યો, એમાં હું માફી માંગુ છું, જેમાં મેં મોરે મોરો દેવાની વાત કરી હતી. તો આજ પછી બીજાને તકલીફ થાય અને પબ્લિકને તકલીફ થાય એવી વીડિયો હું નહીં બનાવું, એની માફી માંગુ છું.